સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં અભૂતપૂર્વ વિજય મેળવતા કમલમ ખાતે વિજયોત્સવ મનાવવામાં આવ્યો. ખેડા, મહેમદાવાદ, મહુધા, ચકલાસી અને ડાકોર નગરપાલિકાઓમાં તથા કઠલાલ અને કપડવંજ તાલુકા પંચાયત ચૂંટણી તથા મહેમદાવાદ તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં વિજેતા ભાજપ ઉમેદવારોએ વિજયોત્સવ મનાવ્યો. સૌ કાર્યકરો અને હોદ્દેદારોએ ફટાકડા ફોડી એકબીજાનું મોં મીઠું કરી અભિનંદન પાઠવ્યા. તાલુકાના વિજેતા ઉમેદવારોને અભિનંદન પાઠવી સન્માનિત કરવામાં આવ્યા. આ પ્રસંગે ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, જિલ્લા પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટ, ધારાસભ્ય રાજેશભાઈ ઝાલા, મહામંત્રી અમિતભાઈ તથા રાજેશભાઈ, પૂર્વ બિન અનામત આયોગના ઉપાધ્યક્ષ વિમલભાઈ ઉપાધ્યાય, પ્રભારીઓ, સંગઠનના પદાધિકારી, મંડળના અધ્યક્ષ, વિજેતા ઉમેદવારો સહિત કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા.
આપણો ખેડા જિલ્લાનો આજે વિજય ઉત્સવનો કાર્યક્રમ છે, એ સમારંભના આપણા પ્રમુખ અને જેમણે બિલકુલ જ્યારથી પ્રમુખ બન્યા ત્યારથી ખૂબ સક્રિય રહી અને જિલ્લાના દરેક ગામો હોય, તાલુકાઓ હોય, નગરપાલિકાઓ હોય, એની સતત ચિંતા કરી અને લોકોને, કાર્યકર્તાઓને એટલા બધા સક્રિય કર્યા એવા આપણા જિલ્લાના પ્રમુખ ભાઈ શ્રી અજયભાઈ, અમારા સાથી અને કપડવંજ અને કઠલાલ તાલુકો જેમના શિરે હતો એવા આપણા ધારાસભ્ય ભાઈ શ્રી રાજેશભાઈ, આજે બીજા ત્રણ ધારાસભ્ય વિધાનસભા હોવાના કારણે આપણી વચ્ચે નથી. એક તો અર્જુનસિંહજી ચૌહાણ, એમને મહેમદાવાદ નગરપાલિકા અને તાલુકા પંચાયતની બે બાય ઇલેક્શનની સીટો હતી. એવા જ આપણા સંજયસિંહ મહિડા કે જેમને મહુધા અને ચકલાસી નગરપાલિકાનું ઇલેક્શન હતું, અને એવા જ આપણા ભાઈ શ્રી કલ્પેશભાઈ પરમાર, એમને ખેડા નગરપાલિકાનું ઇલેક્શન હતું. તો આજે એ ઉપસ્થિત રહી શક્યા નથી, તો તેમની આપણે હાજરી આજે ગણી લઈએ. સાથે સાથે આપણા મહામંત્રી અમિતભાઈ, ભાઈ શ્રી રાજેશભાઈ, ભાઈ શ્રી વિમલભાઈ ઉપાધ્યાય, આપણા જે ચૂંટણીની અંદર પ્રભારી તરીકે જિલ્લામાં બધા તાલુકાઓમાં, નગરપાલિકામાં મૂક્યા હતા તમામ પ્રભારીશ્રીઓ, અહીંયા ઉપસ્થિત સૌ ચૂંટાયેલા નગરપાલિકા અને પંચાયતના સભ્યો, સૌ કાર્યકર મિત્રો, ભાઈઓ અને બહેનો, તો સૌથી પહેલા તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન, કારણ કે કાર્યકર્તાઓએ જે રેકોર્ડ કર્યો છે, ધારો કે ખેડા નગરપાલિકા તો ઘણા વર્ષો પછી આપણને ભાજપની જોવા મળી. એવી રીતે ચકલાસી નગરપાલિકા એ પણ આપણા ચૂંટાયેલા આવતા હતા, પણ સપોર્ટ લઈને બનાવવી પડતી. તો આજે ચકલાસી નગરપાલિકા એ આપણે બહુમતીથી મેળવી શક્યા. એવી રીતે મહુધા નગરપાલિકા એ પણ અત્યાર સુધી આપણે અપક્ષોના મનમેળ સાથે બનાવીને નગરપાલિકા ચલાવતા હતા, તો એ પણ આજે આપણને બહુમતી મળી. ડાકોરમાં પણ એ રીતે આપણને આ પહેલી વાર વિમલભાઈ ઉપસ્થિત છે, બકાભાઈ છે, એના પ્રભારી છે, સૌ કાર્યકર્તાઓ છે, એ લોકોએ ભેગા થઈ અને ડાકોરમાં સરખે સરખી સીટ આવી છે, પણ આપણી પાસે બીજા ચૂંટાયેલા અપક્ષ સભ્યો છે એટલે ડાકોરે બની જવાની છે અને ખેડાય બની જવાની, ખેડામાં પણ છે. તો આ તમામ નગરપાલિકાઓ અને પંચાયતની ચૂંટણીની અંદર તમે સર્વે ખૂબ મહેનત કરી છે અને એ મહેનત કરી અને આપણે આ જે પરિણામ લાવ્યા, તો મને કહેતા એ પણ આનંદ થાય છે કે આપણે ગયા વખત કરતાં આ વખતે લગભગ પાસઠ જેટલી સીટો, અજયભાઈ બરાબર ને, પાસઠ જેટલી સીટો વધારે આવી ગયા વખત કરતા, ફોર્ટી સિક્સ સીટો, છેતાલીસ સીટો આપણે ગયા વખત કરતા વધારે ભાજપની જીત્યા. એટલે સૌને હું અભિનંદન આપું છું.
પહેલી પહેલી વાર લડ્યા હોય અને ચૂંટણી જીત્યા હોય, અઠવાડિયાની અંદર પ્રમુખ બનાવવાના હોય અને દિલ્હી કરતાં વધારે અહીં આગળ સારું પરિણામ આપણે લીધું હોય અને આટલા બધા સુસ્ત બેસાય? બોલો ભારત માતા કી, ભારત માતા કી. આજના વિજય ઉત્સવમાં ઉપસ્થિત આપણી વચ્ચે નડિયાદના સિનિયર ધારાસભ્ય, કપડવંજ તાલુકા પંચાયતના પ્રભારી ભાઈ શ્રી પંકજભાઈ દેસાઈ, કપડવંજના બંને તાલુકા પંચાયતના વિજયમાં જેમનો મોટો શ્રેય છે એવા રાજેશભાઈ ઝાલા, ડાકોરની વિશેષ ચિંતા કરનાર વિમલભાઈ ઉપાધ્યાય, મારા મહામંત્રી શ્રી અમિતભાઈ રાજુભાઈ અને જેના થકી આપણે આટલો મોટો વિજય મેળવી શક્યા એવા આ સૌ કાર્યકર્તા અને ઉમેદવાર મિત્રો, સૌપ્રથમ તો આ ચૂંટણી ચાલુ થઈ ત્યારે પાંચ નગરપાલિકા અને બે તાલુકા પંચાયતમાંથી સ્પષ્ટ બહુમતી ભારતીય જનતા પાર્ટી પાસે કહી શકાય એવી એકમાત્ર નગરપાલિકા એ મહેમદાવાદ નગરપાલિકા. બીજામાં કઠલાલ તાલુકા પંચાયત ભારતીય જનતા પાર્ટી પાસે હતી, પરંતુ એ બાર બાર સીટ હતી, એટલે ચિઠ્ઠી ઉછળી અને કુદરતે આપણને સપોર્ટ કર્યો માટે આપણે ત્યાં બેઠા હતા. બાકીની પાંચ નગરપાલિકામાં ચાર નગરપાલિકા અને એક તાલુકા પંચાયતમાં અપક્ષનું અને કોંગ્રેસનું શાસન હતું. આ સ્થિતિ વચ્ચે આપણે પ્રચાર કાર્ય શરૂ કર્યું અને પ્રદેશ ભાજપે એવું કહ્યું કે આ ચૂંટણી જિલ્લો લડશે, આમાં પ્રદેશ કોઈ ઇન્ટરફિયર નહીં કરે, તમારે જિલ્લા સ્તરે આ ચૂંટણી લડવાની છે. અને જિલ્લાના કાર્યકર્તાઓની મહેનત, હોદ્દેદારોનું આયોજન, ધારાસભ્યોનું સંકલન અને સાંસદનું માર્ગદર્શનથી આપણે આ સુંદર પરિણામ હાંસલ કર્યું છે. એ બદલ સૌના વતી તાળીઓ. ચૂંટણી કોઈ પણ ઉમેદવાર લડે ને એટલે એને દરેક પ્રકારના અનુભવ થાય. કાર્યકર્તા ગયા વગર કોઈ જગ્યાએ જઈ આવે તો એની પર શંકા પણ મનમાં થાય, પરંતુ આ ચૂંટણીના મંથનમાં કેટલાક કાર્યકર્તાઓ પોતાની રૂટીન લાયકાત કરતા પણ વધારે ઉપર ઉઠીને આવ્યા અને જિલ્લાના ધ્યાનમાં આવ્યું. હું કેટલાક એવા નામ બોલીશ અને જો તમને નામ યોગ્ય લાગે તો એ લોકો માટે તમારી તાળીઓ થંભવી ન જોઈએ કે જે લોકોએ આ ચૂંટણીમાં અથાગ પરિશ્રમ કર્યો છે. કેટલીક જગ્યાએ એવું બન્યું કે સમગ્ર ગામે ભેગા થઈને કોઈ કાર્યકર્તાને એવું કહ્યું કે તું જો ભાજપનું કામ કરીશ તો અમે તને નાત બહાર મૂકી દઈશું, તને અમે કોઈ પ્રસંગમાં નહીં બોલાવીએ. છતાં એ કાર્યકર્તાએ બધાથી જુદા પડી અને પોતાના વિસ્તારમાં ધારાસભ્ય જોડે સંકલન કરી કામ કરીને સારામાં સારા મત અપાવ્યા. એવા કઠલાલના મહામંત્રી દલપતસિંહનું સ્ટેજ પર બોલાવીને સ્વાગત કરું.